નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સમગ્ર સોરઠમાં વરસાદે ખેદાન મેદાન કરી નાખ્યું. હાલમાં ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે ત્યારે ઘેડ પંથકના અનેક ગામો હજુ પણ સંપર્ક વિહોણા હોવાનું જાણવા મળ્યું છે. તાજેતરમાં પડેલા ભારે વરસાદના પૂરથી માણાવદરના ભલગામ તથા કેશોદના બામણાસા ઘેડ ગામે નદીઓના પારા તૂટી જતાં ખેતીની જમીન તથા પાકને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ઓજત નદી, સાબળી નદી અને બાટવા ખારાના પૂરનું પાણી દર વર્ષે ઘેડમાં પ્રવેશ છે અને જેને કારણે લોકોના જાનમાલ તથા ખેતીને મોટેપાયે નુકસાન થાય છે ત્યારે સરકાર દ્વારા થોડા સમય પહેલાં ઘેડની સમસ્યાને ધ્યાનમાં રાખીને નદીઓને ઊંડી અને પહોળી કરવા માટેનો પ્લાન તૈયાર કરી આ માટે કરોડો રૂપિયાની યોજનાની જાહેરાત કરી છે, પરંતુ આ યોજના ક્યારે સાકાર થશે તે અંગે પણ લોકોએ સવાલ ઉઠવા પામ્યો છે. તો બીજી તરફ અતિભારે પડેલા વરસાદથી આજે પણ માંગરોળ, કેશોદ અને માણાવદર વિસ્તારના ઘેડના અનેક રસ્તાઓ પર વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે અને અનેક ગામો સંપર્ક વિહોણા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ ભારે વરસાદના પૂરથી ઘેડ પંથકમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેતીના પાકને ભારે નુકસાન થયું છે. તો બીજી તરફ બામણાસા ગામે તથા ભલગામ ગામે નદીમાં આવેલા ધોડાપુરથી ખેતરનો પારો તૂટી ગયો હતો અને બામણાસા ગામે એક મકાન પણ ધરાશય થયાના સમાચાર જાણવા મળ્યા છે. આમ આવી સ્થિતિ ઘેડ પંથકમાં દર વર્ષે જોવા મળે છે ત્યારે સરકાર તાત્કાલિક આ બાબતે યોગ્ય કરે તેવી માંગ લોકો ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.
તંત્ર જરીક જોવે ભલગામમાં કેટલી નુકસાની છે, બસ એ જ, બીજું કાંઈ નહીં. ગામના ખેતરને તો ફૂલ નુકસાની છે, કોઈ પણ પારો રહ્યો નથી. ગામનો જે નદીનો મેન પારો છે એ ત્રણ ઠેકાણે તૂટી ગયો છે, તો આ બધું જોવા વિનંતી.
20 ઓગસ્ટના રોજ જુનાગઢ જિલ્લાને સમગ્રને વરસાદે તરબોળ કરી દીધું હતું ને વરસાદને કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી હોય જેને પગલે ભારે વરસાદ પડ્યો હતો અને જેને કારણે નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા હતા અને અનેક ચેકડેમો અને તળાવો છલકાઈ ગયા હતા. ત્યારે સમગ્ર સોરઠમાં વરસાદમાં સૌથી વધારે અસર ઘેડ પંથકને થઈ હોવાનું જાણવા મળ્યું છે. જુનાગઢના ઘેડ બામણાસા, કેશોદના અનેક ગ્રામ્ય ઘેડ વિસ્તારના ગામડાઓ અને માણાવદરના અનેક ઘેડ પંથકના ગામડાઓ અને માંગરોળના અનેક ઘેડ પંથકના ગામડાઓ આજે પણ હજી વરસાદ વિરામ લીધા પછી 2 દિવસ પછી પણ સંપર્ક વિહોણા બન્યા છે. આમ વાત કરવામાં આવે તો ઘેડના અનેક પંથકના ગામડાઓમાં ખેતીને તબાહ કરી નાખી છે. ઘેડમાં પૂર ફરી વળ્યું હતું, તેને કારણે ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. માણાવદરના ભાલગામ અને બામણાસા ઘેડના જે નદીનો પાળો તૂટવાથી ખેતીને જમીન અને ખેતીના પાકને નુકસાન થયું છે. આમ ભારે તબાહી ભર્યા વરસાદને કારણે મેંદરડા, માણાવદર, કેશોદ, માંગરોળ અનેક જગ્યાએ ખેડૂતોને મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે. રિપોર્ટર પ્રકાશ દવે, જુનાગઢ.